નમસ્કાર સૌ વિકલાંગ ભાઈ બહેનો તેમજ આ વિડીયો જોતા સૌ નાના મોટા મિત્રો, બંધુઓ, નગરજનો. સાહેબ, હું રાકેશ પટેલ આપ સૌને એક ખુશીના સમાચાર આપવા આવ્યો છું. સાહેબ, ખરેખર આજે હું ભગવાન જે પૃથ્વી પર છે અને અહેસાસ છે, એ શક્તિનો અહેસાસ છે અને ભગવાન અને ક્યાં છે, કયા રૂપમાં છે, કઈ જગ્યાએ છે, તો હું કહું છું સાચી નીતિમાં છે, કોકનું સારું કરવાની ભાવનામાં છે અને સારા વિચારોમાં છે અને કોકના મદદરૂપ થવાની અંદર છે. મુખ્ય વાત ઉપર આવું છું. આજે હું બેઠો હતો અને એક ફોન રણક્યો તરત જ અને કહ્યું કે રાકેશભાઈ, ખરેખર એક આ એવા બેનનો ફોન હતો જે ને નિરાશ થઈ ગયા હતા, નિરાશાના આરે જ આવતા રહેતા, કારણ કે કેટલાય ધક્કા ખાધા, સ્વખર્ચે ધક્કા ખાધા, પોતાના માટે નહીં થયા પણ બીજાના માટે થઈ ધક્કા ખાધા, આંદોલનોમાં આવ્યા, મેળાઓમાં આવ્યા અને દિવ્યાંગ અધિકાર મંચ સાથે આવા ઘણાય લોકોની આશાઓ હતી, એ આશાઓ ફળીભૂત થઈ અને એનું ફળ આજે બેનને મળ્યું. એ બેન ખરેખર ખૂબ જ ખુશીના સમાચાર કે રાકેશભાઈ, કે આપણે જે મહેનત કરી હતી એ બીપીએલ હટાવવાની અને એ સફળ થઈ. એ પેન્શનનું ફોર્મ ભર્યું હતું, એકી સાથે પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો એમ 4 મહિનાના 4000 રૂપિયા મારા ખાતામાં પડ્યા. સાહેબ, કેટલી ખુશી થઈ હશે. આવા તો કેટલાય વિકલાંગો હશે ગુજરાતની અંદર જેને 80% છે પણ બીપીએલના કારણે નહોતું મળતું પેન્શન. એ આજે ગુજરાત સરકારે દિવ્યાંગ અધિકાર મંચની અને બીજા ઘણા સંગઠનોની, ઘણા વ્યક્તિઓની, રમેશભાઈની અને દિવ્યાંગ અધિકાર મંચની ટીમની તેમજ અસંખ્ય જે નામી અનામી વિકલાંગ વ્યક્તિઓ અમારી સાથે જોડાતા હતા, જેના સપના હતા, જેના વિશ્વાસ હતો કે આ એક એવું સંગઠન છે જે વિકલાંગો માટે લડે છે, એ ખરેખર આજે આશાનું કિરણ જે આશાથી ફળી ગઈ. એટલા માટે હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દિવ્યાંગ અધિકાર મંચના રમેશભાઈ પ્રમુખ કોરાટને અભિનંદન આપું છું. સાથે સાથે જે પણ ટીમમાં જોડાયા છે, નામ નથી લેતો એનું કારણ કે વિડીયો લાંબો થાય છે અને ચર્ચા ચર્ચીની અંદર ઝઘડા થાય છે.
સંગઠન, વૈશ્વિક સંગઠન અને સંગઠનની શું તાકાત છે એ દિવ્યાંગ અધિકાર મંચ થકી અને એની સાથે જે પણ જોડાયેલા સૌનું ફરીથી હું આભાર માનું છું. સાથે સાથે દરેક વ્યક્તિઓનો આભાર માનું છું. દરેક વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેનું પેન્શન આજે ચાલુ થયું. એટલા જ જો તમે ભેગા થયા તો બીપીએલ હટી ગયું. હવે જો તમે અમને આખી ટીમને સાથ અને સહકાર આપશો તો આપણા ગુજરાતના દરેકે દરેક વિકલાંગ વ્યક્તિને, ભાઈ હોય કે બેન હોય, મારો દુશ્મન હોય કે મારો મિત્ર હોય કે ગમે તેનો હોય, પણ આપણા 40%એથી અને સર્વ દિવ્યાંગોને ગુજરાત સરકાર પેન્શન આપે એવી રજૂઆત કરે છે. અને ખરેખર ગુજરાત સરકારનો પણ હું આભાર માનું છું કે અમારી આ આવેદનપત્રો એળે ના ગયા. અવારની જે મહેનત હતી એ મહેનતનું ફળ સફળ પ્રાપ્ત રૂપે આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. ફરીથી જે પણ જોડાયા હતા સૌનો આભાર માનું છું. એટલે જ સંગઠનથી, સાચી નીતિથી, સાચું કામ કરવાથી કોકનું ભલું વિચારશો તો સફળ થશો, થશો, થશો. જય હિન્દ, જય ભારત, જય વિકલાંગ, જય ગરવી ગુજરાત.